સલમાનભાઈ, એકવાર નામ બોલી દો તો આ ગામનું અને માહિતી થોડીક દઈ દો.
મેરાલિયન, મેરાલિયન.
મેરાલી માટે એમ ને? અને કોની ભેંસો કોની છે?
હા, આસમ.
આસમભાઈ.
આસમભાઈ.
આસમ કેવા?
આસમ મેરાલી.
મેરાલી. તો મિત્રો જોઈ શકો છો, આસમભાઈ મેરાલીની ભેંસો છે અને મેરાલી વાંટમાં છે. ભેંસો બધી એકથી એક ચડિયાતી ટોપ ક્વોલિટીની છે. જુઓ મિત્રો, આ ગામમાં આવીને ભેંસો આપણને આમ લાગે કે ના ભેંસો છે બન્નીની, સંતોષકારક ભેંસો, બધી વરાકગારાની આચરગારાની બધી રીતે ચોખ્ખી ભેંસો છે. અને જોઈ શકો છો મિત્રો તમે, એકથી એક ચડિયાતી ભેંસો છે. જુઓ, રફ એન્ડ ટફ મિત્રો. અત્યારે ગરમી છે, વાગ્યા છે બે, અને આટલા તડકામાં પણ તમે એ ભેંસોના અડર જુઓ તમે, એકથી એક ચડિયાતી રૂપમાં પણ છે અને અડર ક્વોલિટી વરાકની ચોખ્ખી. જુઓ તમે ખાલી, દિલ ખુશ થઈ જાય એવી ભેંસો બધી. બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ Active Banni બ્રીડરમાં સ્વાગત છે. મિત્રો, અત્યારે હું આવ્યો તો બન્નીમાં, અને બન્નીમાં અત્યારે હાલ અત્યારે ભેંસો જોવા માટે આવ્યા હતા મુરાલી, મુરાલીમાં જ ને?
હા, મેરાલિયન.
અને આપણા ભેગા છે સલમાનભાઈ. સલમાનભાઈએ ભેંસો ખૂબ સારી બતાવી, પાડા પણ હારા મારા બતાવે. અને સલમાનભાઈનો કોન્ટેક્ટ નંબર તમને દઈશ, કોઈ પણ ભાઈને બન્નીમાં આવવું હોય તો એમનાથી કોન્ટેક્ટ કરજો, એ તમને સારો માલ બતાવશે. અને માણસ પણ વ્યવસ્થિત છે, બધી સુવિધાઓ પણ તમારે પૂરેપૂરી કરાવી દેશે.
ભેંસો બતા, ભેંસો.
અને હું તમને ભેંસો હવે બતાવું, તમે ખાલી જુઓ, તમે ભેંસો ખાલી.
ઓલી લેતા આવો, ઓલી લેતા આવો, પાછી લેતા આવો, હમણાં લેતા.
તો મિત્રો, એક મેન વસ્તુ, મેં આટલા બધા હજી સુધી બન્નીમાં હું કાલનો ફરું રહ્યો, આ ગામમાં આવીને ભેંસો આપણને આમ લાગે કે ના ભેંસો છે બન્નીની, સંતોષકારક ભેંસો, બધી વરાકગારાની આચરગારાની બધી રીતે ચોખ્ખી ભેંસો છે. અને જોઈ શકો છો મિત્રો તમે, રૂપ પણ છે અને નસલ દેખાઈ હવે આપણને ખબર પડે કે ના ભેંસો છે. તમને મિત્રો હું સારી સારી ભેંસો બતાવું, તમે ખાલી જોતા આવજો.
યે યે
એક મિત્રો સામે જોઈ શકો છો ભેંસ, હા બીજા ત્રીજા વેતરમાં હશે, જોઈ શકો છો. આંચરાની વરાકની જે મિત્ર ચોખાઈ છે ને એ બહુ સારી છે અને ભેંસો બધી એકથી એક ચડિયાતી છે. અને આ આપણા મિત્રો છે બધા ભેગા આવ્યા છે, મોહનભાઈ ચો મોહનભાઈ ચૌધરી. મિત્રો જોઈ શકો છો બધી ભેંસો ટોપ ક્લાસ. અડર જુઓ તમે, એમના વગડામાં અત્યારે ઘૂમ રહી રહી છે, આટલો તડકો છે તેમ છતાં એમની જો અડર ક્વોલિટી જુઓ, અને વગડા માથે જ છે મિત્રો. ખાસ કરીને ઘરેથી તો જે થોડું ઘણું ખાણદાન જડે જ, બાકી મોટા ભાગે વગડામાં ચરી અને આવા જો વરાક બની ભેંસમાં હોય તો ખૂબ કહેવાય. આ ભેંસને જો સારી ચાકરી કરવામાં આવે તો એ દૂધમાં પણ અને અડર ક્વોલિટી બંનેમાં ભેંસ ટોપ થાય એવી છે. જોઈ શકો છો બધી એકથી એક ચડિયાતી મિત્રો, જોઈ શકો છો તમે. ભેહું આમ જુઓ તો આપણું દિલ રાજી થઈ જાય એવી ભેહું છે. અને મિત્રો આ બીજો દિવસ છે મારો બન્નીમાં. ભૂરી જોઈ શકો છો મિત્રો, ટોપ ટોપ એકથી એક ચડિયાતી ભેંસો, રૂપમાં પણ છે અને અડર ક્વોલિટી વરાકની ચોખ્ખી. જુઓ તમે ખાલી, દિલ ખુશ થઈ જાય એવી ભેંસો બધી, એકથી એક ચડિયાતી ભેંસો છે. જુઓ, રફ એન્ડ ટફ મિત્રો. અત્યારે ગરમી છે, વાગ્યા છે બે, અને આટલા તડકામાં પણ તમે એ ભેંસોના અડર જુઓ તમે, એકથી એક ચડિયાતી. નસલમાં પણ કેરેક્ટર વાઇઝ બની બન્નીના બધા કેરેક્ટરો છે. અને બધી ભેંસો, આ જેટલી મિત્રો છે એ બધી સુવાવડી ભેંસો છે, જોઈ શકો છો. આ બેઠી પણ તમે જુઓ, સિંગ ક્વોલિટી જુઓ, સિંધન ટાઈપના સિંગ છે. પોતે એઆઈ વર્કર છે અને ડૉક્ટર, વેટનરી ડૉક્ટર છે, ખૂબ સારું એવું કામ કરે છે અને યુવા પશુપાલક છે મોહનભાઈ, અને શોખીન માણસ છે. એમને હાલ એક ભૂરી પાડી લીધી છે અને એ બીજી હાલમાં અમે જોઈ રહ્યા છીએ. અને બીજા પણ ભાઈઓ છે, એમને એક પાડો લેવાની ગણતરી છે. તો જોઈ શકો છો મિત્રો, આ ખડેલી સિંગ ક્વોલિટી જુઓ તમે એની. ઊભા રહ્યો મોહનભાઈ સામે. કેરેક્ટર જુઓ તમે મિત્રોની, સિંગ ક્વોલિટી, સિંગમાં જે કોડી રહી એની ખાસિયત જુઓ અને દિલ ખુશ થઈ જાય એવી ભેંસો છે બધી. સલમાનભાઈ, એકવાર નામ બોલી દો તો આ ગામનું, માહિતી થોડીક દઈ દો.
મેરાલિયન, મેરાલિયન.
મેરાલી માટે એમ ને? અને કોની ભેંસો કોની છે?
આસમ.
આસમભાઈ.
આસમભાઈ.
આસમ કેવા?
આસમ મેરાલી.
મેરાલી. તો મિત્રો જોઈ શકો છો, આસમભાઈ મેરાલીની ભેંસો છે અને મેરાલી વાંટમાં છે. ભેંસો બધી એકથી એક ચડિયાતી ટોપ ક્વોલિટીની છે. જુઓ મિત્રો, આ મોટી ભેંસ જુઓ થોડી, અને હાઈટ જુઓ મિત્રો તમે, આવી હાડવાળી ભેંસો. આંચર થોડાક લાંબા છે મિત્રો, બાકી ભેંસનું હાડ તમે જુઓ. ભેંસો બધી એકથી એક ચડિયાતી છે મિત્રો. એમની પાસે બુલ છે અને જોઈ શકો છો, એક નાનો પણ બુલ છે, એ પણ હું તમને બતાવી દઉં.
શું નામ છે?
આ એક નાનો બુલ છે, એ બ્રીડિંગ માટે તૈયાર કરે છે મિત્રો. થોડોક સિંગે ખુલ્લો છે, પણ મા એની બહુ ટોપ છે, નામ છે લાખી. જોઈ શકો છો તમે, બધી ભેંસો દૂધની છે, દોઈવાળી ભેંસો છે. અને જે ફંટો માલ છે એ અલગ જગ્યાએ છે, બીજી જગ્યાએ. જોઈ શકો છો ભેંસો તમે.